ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આજે શ્રાવણ માસના ત્રીજા દિવસે ભગવાન નીલકંઠ મહાદેવના દેશ વિદેશ આપણા સુરત, અમદાવાદ, રાજકોટ જ્યાં કોઈ બિરાજતા હોય અમારા કેરાળાના ગ્રામવાસીઓ, તેઓને આપણા નીલકંઠ ધામના નીલકંઠ મહાદેવના આજે અહીંથી અમે મીડિયાના માધ્યમથી આપના સુધી પહોંચાડવા અમે પ્રયત્નશીલ છીએ. તો અમારા જે કોઈ ભાઈ ભક્તો, શિવ ભક્તો આજના દર્શન કરશે અને શિવજી ભગવાનના આવા મહાન પવિત્ર દિવસોની અંદર પૂજા વિધિ, અર્ચના, બેલીપત્રો, દૂધ, અભિષેકો જે કાંઈ કરીએ તે આપણા જીવનની અંદર ખૂબ જ મહત્ત્વનું છે. કારણ આ જીવન છે ને, અને એ ફરીવાર આપણને મળવું મુશ્કેલ છે. તો શિવજી ભગવાનના આપણા જન્મભૂમિના, આપણા જ ગામના શિવના દર્શન કરો અને અલભ્ય લાવો લો. અને જે કોઈ ભાઈ ભક્તોને પૂજા વિધિ કાંઈ ચડાવી હોય તો અહીંના પૂજારીનો સંપર્ક કરો. કારણ આપણા ગામની અંદર, આપણા જન્મભૂમિની અંદર આપણે જો કંઈક કરીએ ને આપણા ઈષ્ટદેવનું, તો આપણા જીવનની અંદર અત્યંતથી અત્યંત સુલભ એવો સમય આપણને પ્રાપ્ત થાય. માટે આજના આ શિવજી ભગવાનના અને મા ભગવતીના દર્શન કરો અને કોમેન્ટ કરજો ભગવાન શિવજીની. તો ગણપતિ મહારાજના દર્શન કરો અને હનુમાનજી મહારાજના પણ દર્શન કરો. અસ્તુ. ઓમ નમો નારાયણ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.